તો મિત્રો, આઈટીઆઈ ઓનલાઈન પ્રવેશ કાર્યક્રમ 2024-25 અંતર્ગત ન્યૂઝપેપરમાં આ પ્રમાણેની જાહેર ખબર આપવામાં આવેલી છે. રોજગાર અને તાલીમ નિયામક શ્રીની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા સરકારી ગ્રાન્ટીનેડ સ્વનિર્ભર આઈટીઆઈમાં ઓનલાઈન પ્રવેશ કાર્યક્રમ વર્ષ 2024-25 જાહેર કરવામાં આવેલ છે, જે અંતર્ગત રાજ્યની સરકારી ગ્રાન્ટીનેડ સ્વનિર્ભર ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ ખાતે ચાલતા વિવિધ પ્રકારના એનસીવીટી, જીસીવીટી પેટર્નના વ્યવસાયોમાં પ્રવેશ મેળવવા માટે પ્રવેશ પાત્રતા ધરાવતા ઉમેદવારો પાસે પ્રવેશ સત્ર 2024માં ભરવાપાત્ર બેઠકો માટે ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરેલી છે. તો પ્રવેશ વાંછુક ઉમેદવારોએ ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવા માટે પોતાના મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસથી ફરજિયાત દર્શાવવાના રહેશે. તો આમ મિત્રો, જે આ પ્રવેશ કાર્યક્રમ છે તે અંતર્ગત પ્રવેશ ફોર્મ છે તે ઓનલાઈન ભરવાના રહેશે અને તેના માટે પોતાનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ફરજિયાત દર્શાવવાના રહેશે. તો હવે આપણે તેનો ક્રમ નંબર 1 ઉપર જોઈએ કે ઓનલાઈન પ્રવેશ ફોર્મ છે તે itiadmission.gujarat.gov.inની વેબસાઇટ પર જઈએ અને તારીખ 1/4/2024ના રોજ 19 કલાકથી લઈ અને તારીખ 13/6/2024ના રોજ સાંજના 5 કલાક સુધીમાં સબમિટ કરી લેવાનું રહેશે અને રૂપિયા 50ની રજિસ્ટ્રેશન ફી જે નોન રિફંડેબલ રહેશે, તો તે ફી ઓનલાઈન પદ્ધતિથી ભરવાની રહેશે. તો આમ મિત્રો, જે itiadmission.gujarat.gov.inની વેબસાઇટ પર જઈ અને આ આઈટીઆઈનું ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવાનું રહેશે અને તેના માટેની તારીખ છે 1 એપ્રિલ 2024થી લઈ અને 13 જૂન 2024, જે સાંજના 5 કલાક સુધી સબમિટ કરી લેવાનું રહેશે. અને આના માટે તમારે જે રજિસ્ટ્રેશન કરવા માટે 50 રૂપિયાની non refundable registration fee online પદ્ધતિથી ભરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે આગળ વાત કરીએ તો ઉમેદવારે તેના પસંદગીના સ્થળ, વ્યવસાય વગેરે મુજબ તેની પસંદગીની તમામ આઈટીઆઈ તેમજ તમામ ટ્રેડની પસંદગી મુજબ ક્રમ નક્કી કરી અને ચોઇસ ફિલિંગ કરી શકાશે. તો આમ જે તમે રજિસ્ટ્રેશન કરશો ત્યારબાદ જ્યારે પણ પસંદગી આપવામાં આવશે ત્યારે તમારી જે ચોઇસ ફિલિંગ છે તે તમારે ઓનલાઈન કરવાની રહેશે. અને એક વખત રજિસ્ટ્રેશન થઈ ગયા પછી ઉમેદવાર જો તેઓએ ભરેલી વિગતમાં સુધારો કરવા ઈચ્છતા હોય તો તેઓએ પોતાના નજીકના Help સેન્ટરની મુલાકાત લઈ અને તારીખ 1/4/2024થી લઈ અને તારીખ 13/6/2024 સુધીમાં સુધારો કરાવી શકાશે. તો આમ જો કોઈ ઉમેદવારને પોતાના રજિસ્ટ્રેશનમાં કોઈ પણ જાતની ભૂલ રહી ગઈ હોય તો તેમાં સુધારો કરાવવા માંગતા હોય તો 1 એપ્રિલ 2024થી લઈ અને 13 જૂન 2024 દરમિયાન જે નજીકનું Help સેન્ટર હોય, એટલે કે તમારી નજીકનું જે આઈટીઆઈ કેન્દ્ર હોય ત્યાં જઈ અને તમે તેમાં સુધારો કરાવી શકો છો. અને ઉમેદવારે ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરતા પહેલાં ફોર્મ ભરવા સંબંધીની જે જરૂરી માર્ગદર્શક સૂચનાઓ છે તે ખાતાની વેબસાઇટ itiadmission.gujarat.gov.in ઉપરથી વાંચી, સમજી, વિચારી અને ત્યારબાદ ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવાનું રહેશે, જેથી કરી અને તમારા ફોર્મમાં કોઈપણ પ્રકારની ભૂલ રહેવાની શક્યતા ઘટી જાય. તો ત્યારબાદ હવે આપણે આગળની જે સૂચનાઓ છે તે પણ જોઈ લઈએ. તો ત્યારબાદ ક્રમ નંબર 5 ઉપર છે કે સરકારી ગ્રાન્ટીનેડ સ્વનિર્ભર ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓમાં ઉપલબ્ધ વ્યવસાયની વિગતો, ઓનલાઈન અરજી ફોર્મ ભરવા સંબંધિત સામાન્ય સૂચનાઓ, પ્રવેશના નિયમો, મેરિટ યાદી નક્કી કરવાની પદ્ધતિ, સંસ્થાકીય સ્ટાઇપેન્ડ, પ્રવેશ માટેના રિઝર્વેશનની પોલિસી, સંબંધિત વ્યવસાયોમાં પ્રવેશ પાત્રતા, ટ્યુશન ફી, કોર્સનમની ડિપોઝિટ વગેરે તમામ વિગતો માહિતી પુસ્તિકામાં દર્શાવેલી છે, જે ઉપરોક્ત વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલી છે. તો આમ આપણે જે આગળ વેબસાઇટ જોઈ ગયા ત્યાં આપણને એક માહિતી પુસ્તિકાની જે લિંક છે તે મૂકવામાં આવેલી છે અને તે માહિતી પુસ્તિકા તમે ડાઉનલોડ કરશો તો આ તમામ માહિતી છે તે તમને માહિતી પુસ્તિકામાં જોવા મળી જશે, જે ડાઉનલોડ કરી અને ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરતા પહેલાં વેબસાઇટ પર મૂકેલી તમામ માહિતી અને સૂચનાઓ વાંચી લેવાની રહેશે, જેથી કરી અને તમે જ્યારે ફોર્મ ભરવા બેસો ત્યારે તમારે ભૂલ થવાની શક્યતાઓ ઘટી જાય. ત્યારબાદ ક્રમ નંબર 6 છે કે સરકારી ગ્રાન્ટીનેડ સ્વનિર્ભર ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે ચાલતા વ્યવસાયોમાં ભરવાપાત્ર બેઠકો ઉપરોક્ત વેબસાઇટમાં મૂકવામાં આવેલી છે. એટલે કે જે તે આઈટીઆઈમાં કયા ટ્રેડમાં કેટલી ભરવાપાત્ર બેઠકો છે તેની વિગત પણ આ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલી છે. અને રાજ્યની તમામ સરકારી ગ્રાન્ટીનેડ અને સ્વનિર્ભર સંસ્થાઓ ખાતે પ્રવેશ સંબંધિત માર્ગદર્શક માટે Help સેન્ટર ઉપરોક્ત તારીખો દરમિયાન સવારના 11 કલાકથી લઈ અને સાંજના 5 કલાક સુધી કાર્યરત રહેશે. તો આમ જે રાજ્યની સરકારી ગ્રાન્ટીનેડ સ્વનિર્ભર સંસ્થાઓ છે ત્યાં જે માર્ગદર્શક Help સેન્ટરો જે આપણે પ્રવેશની તારીખ જોઈ ઓનલાઈન ફોર્મ ભરવાની તે તારીખ દરમિયાન સવારના 11થી લઈ અને સાંજના 5 કલાક સુધી Help સેન્ટર કાર્યરત રહેશે અને ઉમેદવારે નજીકના Help સેન્ટરનો સંપર્ક કરી અને જરૂરી માર્ગદર્શન છે તે મેળવી શકે છે. આ ઉપરાંત મિત્રો, જે નીચે દર્શાવેલ છે તે મુજબના પણ Help સેન્ટરો છે તે ટેલિફોનિક દ્વારા ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવા અંગેનું માર્ગદર્શન મળી જશે. તો તેના માટે અલગ અલગ 5 Help સેન્ટરો છે જે ટેલિફોનિક તમને માહિતી આપશે. તો આજે ટેલિફોન નંબરો છે તે ઉપરાંત અહીંયા આપણે ટોલ ફ્રી નંબર પણ જોઈ શકીએ છીએ. તો ટોલ ફ્રી નંબર છે 1800 233 5500. તો આ ટોલ ફ્રી નંબર ઉપર સવારના 11થી લઈ અને સાંજના 5 કલાક સુધી તમે ફોન કરી અને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આશા રાખું કે જે આઈટીઆઈનો પ્રવેશ કાર્યક્રમ આવેલો છે તેના વિશેની વિગતવાર માહિતી તમને ખ્યાલ આવી ગઈ હશે.